Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત ઝોન વનમાં થેલેસીમિયા ગ્રસ્ત બાળકો માટે આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુરતના ઝોન વનમાં આવતા પોલીસ સ્ટેશન વરાછા, કાપોદ્રા, પુણા, સરથાણા, સારોલી અને લસકાણા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. ઝોન વનની અંદર આવતી તમામ સોસાયટીના રહીશો, પ્રમુખો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પ સવારે દસ ને ત્રીસ વાગ્યાથી લઈને સાંજે પાંચ કલાક સુધી રાખવામાં આવ્યો અને બપોરના એક વાગ્યા સુધી પાંચસોથી વધારે બોટલોનું દાન થઈ ચૂક્યું. જ્યારે ઝોન વનમાં આજ સાંજ સુધીમાં અઢારસોથી વધારે બોટલો એકત્રિત કરવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો, ત્યારે સંખ્યા જોતા લાગી રહ્યું છે કે સમય પહેલાં જ અઢારસો બોટલો એકત્રિત થઈ જશે.
રેડી. અમને અ, સુરત શહેરમાં અ, થેલે થેલેસેમિયાથી પીડાતા આપણા લગભગ પાંચસો જેટલા બાળકો છે. એના માટે જો એ આ રજૂઆત એક પોલીસ પાસે થઈ હતી કે બ્લડના જરૂરત છે આ બાળકો માટે, એના ધ્યાનમાં રાખી આજે પુના પોલીસ સ્ટેશનમાં D C P zone one Mister Alok Kumar એના નેતૃત્વમાં એના આવનાર તમામ પોલીસ સ્ટેશનના લોકો, જે વિસ્તારમાં લોકો રહે છે અને પોલીસના અમારા જવાનો, અધિકારીઓ સાથે મળીને પંદરસો જેટલા અ, યુનિટનો જો આજે ડોનેશન કરવાના છે, જે કામગીરી ચાલુ પડશે જો એ. અને થેલેસેમિયા એક એવા રોગ છે કે જેમાં સતત જો એ આ બ્લડ ડિસઓર્ડરવાળા રોગ છે, જો બાળકોને સતત જો બ્લડની જરૂરત પડતી રહે છે અને એનાથી એના સારવાર થતી હોય છે. તો આજે બધા લગભગ છે જેટલા બ્લડ બેન્કો, જેમાં આપણા સ્મીમેર બેંક બ્લડ બેંક, આપણા સિવિલ બ્લડ બેંક જો કિરણ હોસ્પિટલની ટીમો જો, સરદાર પટેલ બ્લડ બેંક, સુરત રક્તદાન કેન્દ્ર અને લોક સમર્પણ રક્ત રક્તદાન કેન્દ્ર, આ છ લોકોના માધ્યમથી આજના કાર્યક્રમ થઈ રહ્યા છે. જો એ તો મારે અ, આવનાર દિવસોમાં બી અમે લોકો ઓર બી આ કાર્યક્રમ કરવાના છીએ, જેથી જો અ, એક એવા સમય આવે છે, ગરમીનો સમય એવા આવે છે જ્યારે રોગચાળાઓ થોડા વધતા હોય છે અને લોકોને બી ખૂબ જ જરૂર પડે છે બ્લડના અને હોસ્પિટલો તરફથી અવારનવાર રજૂઆતો પોલીસને થતી રહે છે. તો એના ધ્યાનમાં રાખીને આજના આ કાર્યક્રમ કરવામાં આવેલા છે. સર્વપ્રથમ એવા તમામ અમારા દાતાશ્રી, તમામ બ્લડ ડોનર્સ અને તમામ એવા લોકો જો એના સાથે જો એ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલા છે, એના હું ખૂબ ખૂબ આભાર માનું છું એક એવા સારા કાર્ય બદલ છે.
સર, પોલીસ કર્મીઓ, પોલીસ અધિકારીઓ કેટલા બ્લડ ડોનેશનમાં જોડાયા છે, કઈ રીતે?
અ, આજે ટોટલ અમે લોકો જે રીતે બતાવ્યા કે પંદરસો જેટલી સંખ્યા ટોટલ કરવાની છે, એમાં સેંકડોના આમાં નંબરમાં જો પોલીસના જવાનો, અધિકારીઓ પણ છે જો એ અને પ્રજાજનો બી છે જો એ, એના સાથે મળીને અમે લોકો કરવાના છીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.